ડેજા આપણા જ વિસ્તારના છોટાઉદેપુર લોકસભાના ઇન્ચાર્જની જેમની જવાબદારી છે એવા મુકેશભાઈ બારીયા છોટા ઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી એવા વિનુભાઈ રાઠવા કદવાલ તાલુકાના પ્રમુખ એવા રવિન્દ્રભાઈ સાથે જ આ વિસ્તારના આગેવાન એવા પર્વતભાઈ જેમણે આ મંચ પરથી ખૂબ સારું વક્તવ્ય આપ્યું જેમને આપણે સૌ રાજેશભાઈ લગામી તરીકે ઓળખીએ છીએ એવા રાજેશભાઈ રાઠવા જેઓ પોતાની પાગડીથી પરિચિત છે ઓળખાણ ધરાવે છે એવા અમારા આપના સૌના વડીલ એવા ભંગ્યાભાઈ રાઠવા સાથે યુવા આગેવાન પરેશભાઈ રાઠવા મંચસ્થ ઉપસ્થિત તમામ નામી અનામી પદાધિકારીગણ એક પ્રકારે મારી સામે જુદા જુદા વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ધમકી હતી ડર હતો સરપંચોનો ડર હતો કે જશો તો તમારા મીટર તોડી લઈશું તમારા ઝૂપડા પાસ નહીં ખાવા દઈએ તમારો રોડ નહીં બનાવીશું તમારા પેલા ખેડૂતના પૈસા જમા નહીં કરીશું વિધવા પેન્શન નહીં મળશે વૃદ્ધ પેન્શન નહીં મળશે છતાં પણ પોતાની કોઈની પણ દાગ ધમકીના દબાણમાં આવ્યા વગર મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા મારા પિતા તુલ્ય વડીલો માતા તુલ્ય મારી માતાઓ બહેનો મારા સાથી યુવાન મિત્રો મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ બધા માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી તમને ખબર છે કે જે પ્રકારે આપણા દેશ પર અંગ્રેજોનું શાસન હતું એના પહેલા પણ ઘણી મુગલો પણ પાંચસો થી સાતસો વર્ષ શાસન કર્યા બીજી ઘણી બારની અનેક જાતિઓના અતિક્રમણો થયા આક્રમણો થયા અને આઝાદીના લડતમાં બધા જ લોકોએ પોતપોતાનું યોગદાન આપ્યું અઢારસો સત્તાવન નો વિપ્લવ હોય કે અઢારસો આડત્રીસ થી અઢારસો અઠાવન ની ક્રાંતિ હોય એ રૂપસી નાયક હોય ગલિયા નાયક હોય બાબર નાયક હોય જોરિયા પરમેશ્વર હોય રવજી બારિયા ભયજી બારિયા હોય રવજી નાયક હોય બધા જ લોકોએ આઝાદીની લડતમાં દેશને આઝાદી અપાવવા માટે પોતાનું યોગદાન આપ્યું છે પણ જે આપણો ઇતિહાસ હતો એ ધીરે ધીરે બહાર આવી રહ્યો છે તમને હું વાત કરું આ રાજસ્થાનની ભૂમિમાં જ્યારે મહારાણા પ્રતાપની સાથે પોતાના પોતાના સગાઓ નહોતા ત્યારે પૂજા ભીલે જે પૂજા રાજા પૂંજા ભીલ જેમણે પોતાની આખી સેના મહારાણા પ્રતાપની સાથે રાખીને એ હલ્દીઘાટીનું યુદ્ધ કર્યું એ મેવાડને બચાવવા માટેનું આખું યુદ્ધ હતું એ જ પ્રકારે જલકારી બાઈ હોય હલ્દીઘાટીની ઝલકારી બાઈ હોય એ જ પ્રકારે તમે મધ્યપ્રદેશના ટાટિયાની ટાટિયામામાં ભીલ હોય રાણી દુર્ગાવતી હોય

જાંબુ ઘોડામાં ફાંસી એ ચડાવી દીધા પાલદડવાડામાં વાળામાં બારસો થી પણ વધારે લોકોને અંગ્રેજો મારો કહેવાનો મતલબ કે દેશને આઝાદી અપાવવા માટે આપણા લોકોએ આટલા મોટા યોગદાનો આપ્યા શહીદી બહોરી અને દેશની આઝાદી મળી ભલે ઇતિહાસમાં એમનું ક્યાંય નામ નથી પણ ઇતિહાસને ને આજે સાક્ષી છે એમનો ઇતિહાસ આજે એ પથ્થરની લકીરો ની જેમ ધીરે ધીરે બહાર આવી રહ્યો છે

વિસ્તારમાં આપણને મૂળભૂત સુવિધા કરી નથી રહી ત્રીસ વર્ષથી તમે જોયું હશે એક હપ્તું ભારતીય જનતા પાર્ટી નું શાસન છે તમે બધા જ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટી વર્ષોથી ત્રીસ વર્ષ શાસન કર્યું છે

આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા આદિવાસીઓના કાયદા કાનૂનનો અમલ નથી કર્યો એટલા માટે અમે તમને કહેવા માટે આવ્યા છે કે હવે તમારો સ્વાભિમાન જગાડો અને આ ભારતીય જનતા પાર્ટીને આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાંથી દૂર કરો ભાજપના નેતાઓ આપણા કાર્યકરોને ડરાવે છે ધમકાવે છે અને કહે છે કે તમને જોઈ લઈશું જોઈ લઈશું એટલે એમને પણ કહેવા માંગીએ છીએ ભાજપના નેતાઓ પણ સાંભળી લે

અમારી સાથે જેલ જેલ ની રમતો તમે રમો છો અમારી તો સરકાર આવશે એ ભાજપના નેતાઓ એ પોલીસ ના ઉચ્ચ અધિકારીઓ એમને પણ અમે સાબરમતી હવા ખાવા મોકલી આપીશું અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે જોરદાર તાળીઓ પાડી લો એવા ઈમાનદાર પોલીસ અધિકારીઓ જેઓ સંવિધાનમાં એમની જે ફરજ બનાવેલી છે એ મુજબ એ રક્ષા કરે છે સલામતી આપે છે સુરક્ષા પૂરી પાડે છે એમને અમે સેલ્યુટ કરીએ છીએ એમને અભિનંદન આપીએ છીએ વંદન કરીએ છીએ પણ કેટલાક આઈપીએસ અધિકારી અમારા કેટલાક કાર્યકરોને પૂછે છે ભાઈ તમે કેમ ચૈતરભાઈની સાથે જોડાયા તમારા કેટલા કે છે શું છે ઇન્ક્વાયરી કરે છે એવા આઈપીએસ અધિકારીને પણ કહેવા માંગુ છું તમારો પગાર આ જનતાના ટેક્સમાંથી આવે છે તમારો પગાર એ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી નથી આવતો અને તમે અમને જેલ જેલની વાત કરતા હશો ખોટી એફઆઈઆર ની વાત કરતા હશો તમારી ફાઈલો પણ અમારી પાસે છે અને જે દિવસે ગુજરાતમાં સત્તા પરિવર્તન થશે તે દિવસે તમારો પણ હિસાબ કિતાબ અમે કરી દઈશું અમારા કોન્સ્ટેબલો હશે અમારા જીઆરડી હશે અમારા પોલીસ અધિકારીઓ હશે એમના અધિકારોની લડત લડવાની હશે તો આમ આદમી પાર્ટી લડશે એમના જૂની પેન્શન યોજનાની વાત હશે ફિક્સ પગારની વાત હશે આમ આદમી પાર્ટી લડશે જીઆરડીઓને કાયમી કરવાની લડત હશે સરકાર સામે આમ આદમી પાર્ટી લડશે પણ જે ઉચ્ચ અધિકારીઓ નાના નાના કર્મચારીઓને પીઆઈપીએસઆઈઓને અમારા લોકોને રંજાડવા માટે મોકલી આપે અમારા પોલીસ અધિકારીઓને અમારી સામે ઘર્ષણ પેદા કરવા એસી ચેમ્બરોમાં બેઠેલા આઈપીએસ અધિકારીઓ એ ભાજપના એજન્ટ બનીને કામ કરતા હશે તો આવનારા દિવસોમાં એમનો પણ અમે હિસાબ કિતાબ કરીશું અમે કોઈના બાપથી ડરવાના નથી ત્યારે સાથીઓ આ વિસ્તારમાં જંગલ ખાતું પણ ઘણો હેરાન પરેશાન કરે છે અમારા ખેડૂતોને ખોટા ખોટા એમના વાહનો જપ્ત કરે છે એમને રંજાડે છે એમની જમીનો ખાલી કરાવે છે લેવલિંગ કરેલા હોય કૂવા કરવાના હોય બોર કરવાના હોય અટકાવી દે છે અને હેરાન પરેશાન થાય છે ત્યારે જંગલ ખાતાને પણ આ મંચ પરથી અમે ખુલ્લી ચેતવણી આપીએ છીએ કે આ જંગલ અમારા આદિવાસીઓ સાચવેલું છે તમારો જંગલ ખાતું ઓગણીસો માં બન્યું છે અને બાદમાં તમે આવીને અહીંયા અમારા લોકોને

અધિકારીઓથી રાજ ચાલે છે ત્યારે એમની સામે પરિવર્તન લાવવાનું છે તમારી મૂળભૂત સુવિધાઓ આજ દિન સુધી આપી નથી રહ્યા સરકાર આજે તમારા વિસ્તારમાં શાળાઓમાં શિક્ષકો નથી બાળકોને બેસવા માટેના ઓરડા નથી અહીંયા કેટલાય ગામો એવા છે કે એમ્બ્યુલન્સ નથી પહોંચતી ત્યારે એવા ગામોમાં પણ આ લોકો વિકાસ વિકાસની વાતો કરે છે ત્યારે અમે તમને કહેવા માટે આવ્યા છે હવે ન બાપનું ના બેટાનું

તો તે ડબલ એનની વાત કરીએ આ વિસ્તારમાં विस्थापित થયેલા લોકોને બળતર મળે એની વાત કરીએ રોડ રસ્તા બને એની વાત કરીએ ત્યારે આ સરકારને ગમતું નથી અમે કુપોષણથી પીડાતા બાળકોને નિવારણ કરવાની વાત કરીએ સિકલ સેલ એનિમિયાથી આપણા વિસ્તારમાં પીડાતા લોકોને સહાયની વાત કરીએ આ લોકોને પોસાતું નથી અમારા પર ખોટા ખોટા કેસ કરીને અમને પણ જેલોમાં નાખે છે પણ સાથીઓ

સરકારી નોકરી માંથી રાજીનામું કરોડો નું કૌભાંડ કર્યું કરોડો ના કૌભાંડો કર્યા ભાજપ અને કોંગ્રેસના ભેગા મળીને કૌભાંડો કર્યા અને અમે ઉજાગર કર્યું ત્યારે મનરેગા નું કૌભાંડ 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 થઈ ગયું તો એમણે હવે જી રામજી નામ આપી દીધું છે જાણો છો ને બધા એટલે હવે આપણાથી જી રામજી કૌભાંડ એવું કહેવાય નહીં ત્યારે સાથીઓ રામ તો આપણા હાઈએ છે એવું આપણા સંતો મહંતો એ કીધું છે ત્યારે આ ભાજપની સરકારને કેવા માગીએ છીએ કે મનરેગાનું નામ બદલવાથી તમારા કૌભાંડો અમે ભૂલી જવાના નથી આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં એ કૌભાંડોનો જવાબ તમને મળી જવાનો છે આ ભાજપના લોકોનો બસ ચાલે

એમાં પણ સફેદ ડાળી વાળા બાબાને લાવવાનું કાવતરો આ લોકો કરશે એટલે તમને કહેવા માંગીએ છે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતો આવવાની છે એમાં બધા તૈયાર થઈ જાઓ અને ભાજપ અને કોંગ્રેસના સંબંધ અને શરમ ભૂલીને તમારામાંથી ઉમેદવારી કરો અને આપણા લોકોનું કામ કરે રાતે ઉજાલે આવીને ઉભો રહે એવા લોકોને ચૂંટીને લાવો અને પરિવર્તન લાવો એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આજે આવીને ઉભા છે સાથીઓ અમે રસ્તે ઊભા હતા પાવીજીયપુર થી આવ્યા ત્યારે રસ્તે વાત થઈ કે આ વિસ્તારમાં જે લોકો ઘણા વર્ષથી જંગલની જમીન ખેડે છે હવે જંગલ જળ અને જમીનના પ્રાવધાન આપણને બંધારણમાં આપ્યા છે પૈસા એક એવું કહે છે કે ગામસભાની પરવાનગી હોય અને ગામસભા સર્વસંમતિથી નક્કી કરે અધિનિયમ બે હજાર સનહત મળી નથી જેમને મળી છે પાંચ એકર ખેડતા હોય તો બે એકર મળી છે ચાર એકર ખેડતા હોય તો ચાલીસ ગુઠાની મળી છે ત્યારે સાથીઓ આજના મંચ પરથી આપણે કહેવા માંગીયે છે

કોઈની બેન નથી કોઈની મહેરબાની નથી અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે અઢાર પાંચ બે હજાર ત્રેવીસ ના રોજ એમને જીએડી એક પરિપત્ર બહાર પાડ્યો અને એમાં જણાવવામાં આવ્યું કે જેટલી પણ વર્ગ 3 ની ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીઓ થશે એમાં આદિવાસી માર્ક લાવવાના એટલે આપણી સીટો ખાલી રહી જાય છે એમાં ભરતી થતી નથી ત્યારે મેં આ મંચ પરથી કેવા માંગુ છું તમારા બધાના યુવાનો દીકરાઓ જે પણ ભણી ગણીને આજે ભરતીઓની તૈયારી કરે છે એમને પણ કહેવા માંગુ છું આવનારા દિવસોમાં અમારી આગેવાનીમાં ગુજરાતની વિધાનસભા ગુજરાતના પાટનગર ગાંધીનગર ખાતે આહવાન થશે અને તમારે બધાએ બજેટ સત્ર દરમિયાન ગાંધીનગર પહોંચવાનું છે જો આ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર રદ નહીં કરશે તો આવનારા બજેટના સત્રમાં વિધાનસભાનો ઘેરાવો આપણે કરવાનો છે સાથે ક્યારે કોઈનાથી ડરવાનું સત્યની વાત ખુલ્લેથી કરવાનો અમારા ઘરના હશે અમારા બાળકો હશે અમારા માતા પિતા અમારા પરિવાર નીકળીએ છીએ ત્યારે સાથીઓ આપણા અધિકારો મેળવવા માટે આપણે જયારે પણ વાત હોય ત્યારે અધિકારો ની વાત કરીએ છે ત્યારે ઇઠોતેર વરસ થઈ ગયા આ લોકો ગૌરવ યાત્રાઓ કાઢે છે અમૃત મહોત્સવો કાઢે છે પણ આપણને બંધારણમાં આપેલા આજ દિન સુધી કોઈ પણ કાનૂન લાગુ નથી થયો ત્યારે હવે આપણે જાગવાની જરૂર છે વધારે વિશેષ હું વાત નથી કરતો સમય વધારે થયો છે પણ આજે તમે અહીંયા આવ્યા છો ત્યારે બધા જ મારા વડીલ મુરબીઓ મારા સંતો મહંતો મારી માતાઓ મારી બહેનો મારા ભાઈઓ બધાને અમે વિનંતી કરવા માટે જ આવ્યા છે કે બો થયું હવે ત્રીસ વર્ષ આપણે લાવ્યા છે ત્રીસ વર્ષથી ભાજપ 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 સરપંચ લઈને દિલ્હી સુધીની સરકારો બનાવી છે પણ એકવાર અમને તક આપો એકવાર અમને સહકાર આપો તમારા પવિત્ર તમારા મત આપો એકવાર આશીર્વાદ આપો અને આમ આમ આદમી આદમી પાર્ટીના પાર્ટીના કાર્યકર પદાધિકારી તમારી સેવા કરવા માટે થન ગણી રહ્યા છે ત્યારે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં તમારો સહકાર તમારા આશીર્વાદ અમને મળે એ જ વાત સાથે આજના કાર્યક્રમમાં આપ સૌ મોટી એમના મંત્રીઓ એમના સાંસદો બધા જ લોકો આ વિસ્તારોમાં કહેવા માટે આવે છે કે અમારી સરકાર છે અમારી સરકાર છે અમે કે શું તે થશે તો એમને કહેવા માંગીએ છે આ ભીકાપુરાથી ઉપરની પૂર્વ પટ્ટીના ગામોમાં આજે વિદ્યાર્થીઓને અહીંયા આવવા માટેની બસની વ્યવસ્થાઓ નથી આજે 4 મહિના પહેલા કદવાલલે તાલુકો જાહેર કર્યો છે આજે જે મામલતદાર કચેરીમાં લોકોને જવાબ આપવા માટે અધિકારીઓ નથી આજે તાલુકા પંચાયતને 4 મહિના થઈ ગયા એમના અધિકારીઓ આજે લોકોના કામ કરતા નથી આજે કદવાલને એક ડેપો મળવો જોઈએ સ્વતંત્ર પોલીસ સ્ટેશન મળવું જોઈએ કદવાલના લોકોને એ મનરેગાની શાખા હોય એ ચાહે છિંચાઈની શાખા હોય માર્ગ અને મકાન વિભાગની શાખા હોય તમામ પ્રકારની વ્યવસ્થા સરકારે કરવી જોઈએ પણ ચાર મહિનાથી કદવાલને તાલુકો જાહેર કર્યો છે

આપણા કદવાલ તાલુકાના લોકોના પ્રશ્નોનો નિરાકરણ નહીં લાવશે તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી એ તાલુકા જિલ્લા પંચાયતમાં પણ રેડ પાડશે કેમ કે આપણે ક્યાર સુધી એમને કહેવાનું કે ભાઈ અમારું કામ કરો ક્યાર સુધી ભાઈ બાપા કરતા રહેવાનું છે ક્યાં સુધી લાઈનો ઉપર રહેવાનું છે એટલા માટે તમને અમે કહેવા માટે આવ્યા છે હવે તો તમારો સ્વમાન જગાણો હવે તો તમે બોલતા થાઓ

એમની મોટી મોટી ગાડીઓ લાવવા માટે પૈસા ભેગા કરતા હશે કોન્ટ્રાક્ટના કામો કરતા હશે માટી ખોદતા હશે પૂલ ખાઈ જતા હશે રોડ ખાઈ જતા હશે થાય છે કે નથી થતું આજે યોજનામાં એક એક ગામમાં એસી એસી લાખ રૂપિયાનો આ લોકોએ ખર્ચો કર્યો નળસે જલ માંથી પાણી આવે છે ભાઈ બેનું પાણી આવે છે નળ માંથી આ ભાજપના લોકો એમાં કોન્ટ્રાક્ટર હતા એમણે પાઇપો તો દીધી પણ પાણી કાંથી લાવવાનું નળ માંથી પાણી કાંથી આવશે એની કોઈ આયોજન કર્યું નથી અને નળ જલમાં જો કૌભાંડ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નેતાઓના લીધે આજે આ વિસ્તારમાં કૌભાંડ થયું છે